છેલ્લા ઘણા સમયથી આ વ્હાઇટ LED લાઇટનો ગેરકાયદેસર છે, તેમ છતાં પણ લોકો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે વાહન વ્યવહાર વિભાગના કમિશનર દ્વારા પરિપત્ર જાહેર કરતા રાજકોટ શહેર RTO વિભાગ એક્શન મોડમાં આવી છે. ત્યારે આપણી સાથે RTO inspector Indrajit Tank છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આ જે ગેરકાયદેસર LED લાઇટો છે તે વાહનોમાં લગાડે છે અને તેમના વિરુદ્ધ પરિપત્ર જાહેર કરવામાં છે, કઈ પ્રકારની કામગીરી રહેશે?
હાલ જે આ બાબતે પરિપત્ર જાહેર થયો છે એ મુજબ RTO રાજકોટ દ્વારા બે ટીમ બનાવીને દરરોજ ચેકિંગ કરવામાં આવે છે. હાલ 3 દિવસની અંદર 35 જેટલા મેમો બનાવેલ છે, 2 લાખનો દંડ ફટકારેલ છે. LED light બાબતે જણાવવામાં આવે તો જે વ્હાઇટ લાઇટ હોય છે એ એકદમ સીધી પડતી હોય છે એલઈડીને અને ડિફ્યુઝર હોતું નથી, જેથી એ ફેલાતી નથી. જેથી કોઈ સામેથી વાહન ચાલક આવતું હોય તો એનો આંખમાં પડે તો એ 2-3 સેકન્ડ માટે એ નજર ચૂકી જતા હોય છે, જેને કારણે એક્સિડન્ટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. એ માટે ફોર વ્હીલર અને ટુ વ્હીલરમાં વાત કરવામાં આવે તો તે પોતાની જૂની લાઇટો કઢાવીને નવી લાઇટો નખાવતા હોય છે, તો તેમાં 5,000 સુધીના દંડની જોગવાઈ તથા બસ તથા ટ્રકવાળા વધારાની લાઇટ તરીકે વ્હાઇટ લાઇટ લગાવતા હોય છે, તો તેમાં રોડ સેફ્ટી અંતર્ગત 1,000 રૂપિયા સુધી, આમ 1,000થી 5,000 રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. તથા આ બાબતે જણાવવામાં આવે તો વ્હીકલનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ થઈ શકે ત્યાં સુધીની જોગવાઈઓ રહેલી છે.
સાહેબ, ખાસ તો જે LED લાઇટો લગાવે છે તેના કારણે અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે, તેને લઈને રાજકોટ શહેરમાં અને હાઈવે પર કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે?
હાલ બે ટીમ બનાવીને દરરોજ ચેકિંગની કામગીરી ચાલી રહી છે તથા હવે આગળના પગલાં તરીકે વાહનનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ થાય ત્યાં સુધીની કામગીરી કરવામાં આવશે.
સાહેબ, અત્યારના જનરેશન છે તે વ્હાઇટ LED મોજશોખ માટે રાખવામાં આવે છે, તેમને શું કડક સંદેશ આપશો?
આપનું જે 2-5 સેકન્ડ કે જે પણ હોય એનો મોજ શોખ હોય છે, પણ એના લીધે કોકની જાન સુધી જીવ પણ ગુમાવતા હોય છે અકસ્માતમાં. એટલે જે વ્હીકલ દ્વારા મેન્યુફેક્ચરર દ્વારા આપણે જે લાઇટ આપવામાં આવેલી છે એ લાઇટ જ આપ વ્હીકલમાં રાખો તેવી મારી સૌને વિનંતી છે.
સાહેબ, કયા કયા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવશે અને કઈ પ્રકારનું ચેકિંગ રહેશે?
વિસ્તાર તો ફિક્સ નથી કરેલા, ટીમ છે, દરરોજ બે ટીમ અલગ અલગ વિસ્તારમાં જતી હોય છે કે જ્યાં આપણને ટ્રાફિક સારો મળી રહેતો હોય છે.
જે રીતના RTO અધિકારી છે ઇન્દ્રજીત ટાંક, તેમની સાથે વાત કરી કે જે વ્હાઇટ LED રાખશે તેમને દંડ પણ ફટકારવામાં આવશે. કેમેરામેન વિપુલ ચૌહાણ સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.